હેલો મેમ, કેમ છો?
હેલો, મસ્ત, ઓલ ગુડ.
પહેલા તમારું ઇન્ટ્રોડક્શન આપી દો.
ઓકે, મારું નામ રુચિ છે. સ્માર્ટ ટ્રેનિંગ એન્ડ કન્સલ્ટન્સી અમારી સર્વિસનું નામ છે. અમારા ડિરેક્ટરનું નામ છે દર્શન મહેતા, જે બીએનઆઈમાં ઈડી છે મોરબીમાં.
ઓકે, ડન. તમારી જે કંપની છે એના વિશે થોડું બ્રીફ કરી આપશો કે આપણે શું શું પ્રોવાઈડ કરીએ છીએ લોકોને?
અમારી કંપની બિઝનેસ ટ્રાન્સફોર્મેશનનું વર્ક કરે છે.
ઓકે.
એટલે કે એક બિઝનેસમેન એના એક નાના લેવલની ફોર્મમાંથી મોટી કંપની કે બ્રાન્ડ કઈ રીતે બનાવી શકે, સિસ્ટમ પ્રોસેસ કેવી રીતે બિલ્ડ કરવી, સ્ટ્રેટેજિક સ્ટાઇલથી કઈ રીતે આગળ વધવું, મેનેજમેન્ટ સિસ્ટમ કઈ રીતે ફોલો કરી શકે એમ.
Thank you.
Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.